નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપણે અવારનવાર ચર્ચા કરતા હોઈએ છીએ કે કોઈપણ જે શહેર છે તેના તંત્રની આપણે ઘણી બધી વખત ચર્ચા કરતા હોઈએ છીએ કે ત્યાં તંત્ર એટલે કે મ્યુનિસિપલ તંત્ર હોય કે પછી નગરપાલિકાનું તંત્ર હોય, તેના જે સત્તાધીશો છે તે ક્યાંક ને ક્યાંક બેદરકારી દાખવતા હોય છે કે પછી કામ કરવામાં રસ નથી હોતો. આવી ઘણી બધી ચર્ચાઓ આપણે કરી છે. યોજનાઓની વાત કરીએ તો તેમના દ્વારા ઘણી બધી યોજનાઓ શરૂ કરવામાં આવતી હોય છે. શહેરીજનોને જે સુખાકારી માટેની અનેક જે યોજનાઓ છે કે પછી વસ્તુઓ છે તેના માટે ખાસ કરોડો રૂપિયા પણ ફાળવાતા હોય છે. પરંતુ તેની સાથે આજે આપણે વાત કરવાની છે અમદાવાદની. ખાસ અમદાવાદમાં જે તળાવો આવેલા છે તે સમગ્ર જે તળાવોની સ્થિતિ અંગે આપણે ચર્ચા કરીશું. ખાસ આપણે વાત કરીએ, જો તળાવોની વાત કરીએ તો એક આરટીઆઈ કરવામાં આવી અને આરટીઆઈમાં જે અલગ અલગ બાબતો જે સામે આવી અને જે વિડીયો પણ તેના સામે આવ્યા ત્યારે એક થાય ચિંતા ક્યાંક ને ક્યાંક થાય. અને ખાસ આપણે વાત કરીએ શહેરમાં અલગ અલગ જે તળાવો છે, કુલ 156 તળાવ અને તેમાંથી જે 143 તળાવની વાત કરીએ તેની પાછળ 180 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો અને ઘણા બધા તળાવ એવા છે કે જે માત્ર ડમ્પિંગ સાઇટ બનીને રહી ગયા છે. સ્ટોર્મ વોટરની આપણે વાત કરીએ તો તેની કોઈ સુવિધા નથી, તેની પણ આપણે ખાસ કરીને ચર્ચા કરીશું. આ સાથે જ જે સાબરમતી માટે જે સુઓ મોટો પણ ક્યાંક ને ક્યાંક લીધી છે, જે હાઈકોર્ટે પણ લીધી હતી, જે ગંદુ પાણી ઠલવાઈ રહ્યું છે તેના કારણે, પરંતુ એ જ જે કનેક્શન છે તળાવમાં પણ જે સામે આવી રહ્યા છે. તળાવમાં પણ ખાસ કરીને જે ગંદા જે પાણીના કનેક્શન છે તે જોવા મળી રહ્યા છે. ગંદુ પાણી જે તેમાં તળાવોમાં જે ઠાલવાઈ રહ્યું છે, આ પણ એક ક્યાંક ને ક્યાંક ચિંતાજનક છે. આ સિવાય આપણે વાત કરીએ તો જે સવાલ ઘણા બધા થાય કે ઇજનેરો છે તેમને કોનો સહારો છે, કોનો રાજકીય સહારો છે કે શું, કારણ કે વાત કોઈ સાંભળતા નથી. આ સિવાય અમદાવાદના અલગ અલગ ઝોનની આપણે વાત કરીએ તો 6 ઝોન એવા છે કે જ્યાં કોઈ પણ કામગીરી થઈ જ નથી. એ આપણે કહીએ તળાવો માટે તો ક્યાંક આપણે કહી શકીએ છીએ 6 ઝોન કે જે સદંતર નિષ્ક્રિય છે તેવું પણ આપણે કહી શકીએ છીએ. આ સિવાય જે મિયાવાકી ખાસ પદ્ધતિ છે તેના અંતર્ગત વૃક્ષો ઉગાડેલા હોય છે તેની પણ કેવી રીતની કાળજી લેવામાં આવે છે તે પણ એક સવાલ બની રહ્યો છે, કારણ કે તેની આસપાસ પણ ઘણા બધા ઘાસ છે કે જે ઉગી નીકળ્યા છે. આ સિવાય ઘણા બધા સવાલ છે. આરટીઆઈમાં શું બાબત સામે આવી છે તેની આપણે ચર્ચા કરીશું. મારી સાથે બે મહેમાન જોડાઈ ગયા છે. સૌથી પહેલાં છે Santosh Rathod, RTI activist, જેમણે આજે ખાસ આરટીઆઈ આ મુદ્દે કરી હતી. તે સંતોષસિંહ આપનું સ્વાગત છે સૌથી પહેલાં નિર્માણ ન્યૂઝમાં. અને તેમની સાથે છે Priyavdan Shah, પર્યાવરણવિદ અને સાથે જ એક્શન ગ્રુપ તે પણ ચલાવે છે ખાસ, એટલે તેને આપનું પણ સ્વાગત છે પ્રિયવદનજી.
સૌથી પહેલા સંતોષભાઈ, આપનાથી શરૂઆત કરીએ છીએ. આરટીઆઈની ખાસ કરીને વાત કરીએ, કઈ કઈ બાબતોનો ખાસ ખુલાસો થયો છે? અમદાવાદના જે તળાવો મુદ્દે જે ખાસ ચોંકાવનારા ખુલાસા કહી શકાય છે, જે વિડીયોઝ પણ ક્યાંક ને ક્યાંક સામે આવે એ જોઈને પણ ક્યાંક ચિંતા થાય. ખાસ કયા કયા મોટા મોટા આપણે મોટી મોટી વિગતોની વાત કરીએ તો કઈ સામે આવી છે?
સૌથી પહેલા આપને આરટીઆઈ ની વાત કરવા માંગુ છું કે ગયા વર્ષે કમિશનર શ્રીએ એક પોતે ઓર્ડર બહાર પાડ્યો હતો અને તમામ વોર્ડના અને ઝોન અને પ્રોજેક્ટ લેવલ આ રીતે ત્રણ કમિટીઓ બનાવી હતી.
હમ હમ
આપણા કુલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના 48 વોર્ડ છે, એટલે કે 48 વોર્ડ લેવલની કમિટી અને 7 ઝોન લેવલની કમિટી અને એક પ્રોજેક્ટ લેવલ. પ્રોજેક્ટ લેવલ એટલે એનઆરસીપી અને વોટર રિસોર્સના ડેપ્યુટી કમિશનર છે, એમના વડપણ હેઠળ આ કમિટીઓ બનાવી હતી. હવે ત્રણે ત્રણ કમિટીઓનું જે કામ હતું એ કામ ત્રણે ત્રણ કમિટીઓનું જે કામ હતું એ તળાવોના સંરક્ષણ માટે અને વિકાસ માટે આખા વર્ષ દરમિયાન કયા કયા કામો કરવાના. વોર્ડ લેવલે કુલ 6 જેટલા ડિપાર્ટમેન્ટ, એટલે કે જેમાં હેલ્થ ડિપાર્ટમેન્ટ, ઇજનેર ડિપાર્ટમેન્ટ, હેલ્થ, ઇજનેર, ગાર્ડન, લાઇટ અને નગર વિકાસ, આ રીતના કુલ ટોટલ 6 ડિપાર્ટમેન્ટોએ એક સાથે રહીને પોતે જે પણ વોર્ડની અંદર તળાવ આવતું હોય તેનો અભ્યાસ કરવાનો હતો. એ અભ્યાસ તેમણે ઝોન લેવલમાં મોકલવાનો હતો. ઝોન લેવલે તમામ પોતાના જે કંઈ પણ આ પ્રકારના તળાવોના રિકમેન્ડેશન આવ્યા હોય તે બધા ભેગા કરી અને પ્રોજેક્ટ લેવલ ઉપર મૂકવાના હતા અને પ્રોજેક્ટ લેવલ પછી આ તમામ તળાવોના વિકાસ પર પોતે કાર્યવાહી કરે. આ સમગ્ર એનો મૂળ હેતુ હતો. પરંતુ જ્યારે આરટીઆઈ કરી અને આરટીઆઈમાં એ પૂછવા પ્રયત્ન કર્યો કે આ જ્યારે અલગ અલગ બોર્ડ દીઠ જે કમિટીઓ બની હતી તેના મિટિંગ્સ અને તેના મંથલી રિપોર્ટ્સ અને પ્રોજેક્ટ લેવલે શું નિર્ણય લેવાયા, ઝોન લેવલ પરથી શું પોતે મિટિંગ્સના જે હતા એ મંથલી રિપોર્ટ શું મૂકવામાં આવ્યા પ્રોજેક્ટ લેવલ ખાતે, આ તમામ જ્યારે વિગતો માંગવામાં આવી ત્યારે જવાબ મળ્યો કે વોર્ડ લેવલે કોઈ પણ મિટિંગ થઈ નથી. કેટલાક વોર્ડ તો એવા હતા, જેમ કે ઈસનપુર વોર્ડ વાત કરું, એ સાઉથ ઝોનમાં આવે છે. ઈસનપુર વોર્ડમાં તળાવ હોવા છતાં ત્યાંના જે ઇજનેર ખાતું હતું તેના તરફથી જવાબ મળ્યો કે અમારા વોર્ડની અંદર કોઈ પણ જાતનું તળાવ અસ્તિત્વમાં નથી. એટલે આ પ્રકારના જ્યારે અમને આરટીઆઈ ની અંદરથી જવાબો મળ્યા કે કોઈ પણ વોર્ડની અંદર કોઈ મિટિંગો નથી થઈ, ઝોન લેવલે એડિશનલ સિટી ઇજનેરની જવાબદારી થતી હતી કે તે તમામે તમામ જે મંથલી મિટિંગો હતો હોય તેનું સંકલન કરી અને મંથલી રિપોર્ટ તેનો એ પ્રોજેક્ટ લેવલ ખાતે એ સબમિટ કરે. પ્રોજેક્ટ લેવલ ખાતે જ્યારે પૂછ્યું કે ભાઈ આપને ત્યાંથી શું મિટિંગો થઈ અને તેના શું રિપોર્ટ્સને શું તળાવોના વિકાસ માટે શું આયોજનો થયા, ત્યારે જાણવા મળ્યું કે ભાઈ નીચેના ઝોન લેવલથી અમને કોઈ પણ જાતના મંથલી રિપોર્ટ્સ નથી આવ્યા, એટલે અમે કોઈ પણ જાતની મિટિંગ સમગ્ર વર્ષ દરમિયાન નથી કરી.
હવે જ્યારે જોઈએ છીએ કે સમગ્ર મિટિંગનો જે ઉદ્દેશ હતો, એટલે કે સમગ્ર આ આયોજનનો જે મુદ્દો હતો તે તળાવોના વિકાસ માટેનો હતો અને ચોમાસાનું મીઠું પાણી જે કુદરતી પાણી છે એ તળાવોમાં જાય, તળાવો પુનર્જીવિત થાય, આ માટેનો હતો. આરટીઆઈમાં મળેલા જવાબો બાદ અમે ગ્રાઉન્ડ રિપોર્ટિંગ જોયું કે ભાઈ ચલો ગ્રાઉન્ડ ઉપર જઈને જોઈએ કે તળાવોમાં શું પાણી, મીઠું પાણી અત્યારે અમદાવાદની અંદર સિઝનનો 40%થી પણ જ્યારે વધારે વરસાદ થઈ ગયો છે તો તળાવોની શું સ્થિતિ છે, એટલે કે તળાવમાં શું મીઠું પાણી આવ્યું છે ખરું, તળાવો પણ શું અત્યારે આપણે જેમ રસ્તામાં જોયું કે આખા વરસાદની સિઝન દરમિયાન અમદાવાદના મોટા ભાગના રસ્તાઓ એ પાણીથી લબોલબ જ્યારે ભરાઈ ગયા હતા, તો એ સ્થિતિ આપણે આ મીઠું સમગ્ર પાણી એ સ્ટ્રોમ વોટરની પાઇપલાઇનો થ્રુ શું તળાવો સુધી લઈ જવામાં આપણે સાબિત થયા, સારા સાબિત થયા કે નથી થયા. તો જ્યારે ગ્રાઉન્ડ લેવલ રિયાલિટી ચેક કરી ત્યારે સૌથી પહેલા અમે ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા માનનીય મુખ્યમંત્રી, તેમના મત વિસ્તારનું આવતું ઔડા ખાતેનું અમે તળાવ જોયું તો એ તળાવની અંદર ગટરનું પાણી આવતું હતું અને એ પણ ગટરનું પાણી બે રોકટોક, કોઈ પણ જાતનું ત્યાં સિક્યોરિટી ગાર્ડને પણ ભાઈ અહીંયા તો સર આવી જ રીતે ગંદુ પાણી આવે છે. આટલો બધો વરસાદ વહી ગયો હોવા છતાં ત્યાં મીઠું પાણી ન આવી શક્યું. આ બાદ બીજા બધા તળાવોનો અમે સર્વે કર્યો.
હમ
આ તમામ જેટલા બી પશ્ચિમ ઝોનના અને ઉત્તર પશ્ચિમ ઝોન, દક્ષિણ પશ્ચિમ ઝોનના જેટલા પણ તળાવોનો અમે જ્યારે સર્વે કર્યો તો એ તળાવોની અંદર પણ ગંદુ પાણી આવતું.
હમ જી હમ જી, આગળ આપણી પાસે સમગ્ર તળાવની આપણી પાસે વિગત લઈશ, કયા તળાવની શું સ્થિતિ છે એ પણ આપણે જાણીશું. પ્રિયવદનભાઈ, જે સ્ટેટ વોટર પોલિસી અને આપણે વાત કરીએ, વરસાદી પાણીનો સંગ્રહ થાય તે પણ આપણે વાત કરીએ તો તેમાં પણ કોઈ આયોજન નહીં, દુર્ગંધ મારે છે, ઘણા ડમ્પિંગ સાઇટ બની ગયા છે. એટલે નક્કર કાર્યવાહી કે ભાઈ ખર્ચો કરી દીધો, 180 કરોડનો આંકડો આવી ગયો, વાત પતી ગઈ, ત્યારબાદ જે કામગીરી કરવાની હોય છે, જે અમલીકરણ કરવાનું હોય છે, તેમાં સદંતર નિષ્ફળતા. આ વધુ એક દાખલો.
મુખ્ય વસ્તુ તો પહેલી વસ્તુ તો હું સંતોષભાઈને અભિનંદન આપું છું કે એમણે સારું એવું વર્ક કર્યું છે. અને બીજી એક વસ્તુ આપણે જો ધ્યાન રાખીએ તો બધાએ જા બિલ્લી કુત્તે કો માર, તો પેલા એ બીજા ને બીજા એ ત્રીજા ને બધાને ઉપર ઢોળવાની વાતો છે.
હમ
અને એ ઉપરાંત આ બધું થયું હોવા છતાં કશો ખર્ચો ખરેખર થયો જ નથી. તો 180 કરોડ ક્યાં? પૈસા તો ગયા, તો કામ તો થયું જ નહીં.
હમ હમ
બીજી વસ્તુ આપણે એ જોઈએ કે અમદાવાદમાં ટોટલ 156 તળાવો છે. એમાંથી લગભગ 89 જેટલા જે છે એમાં રેઇન વોટર આવે છે.
એમાં પણ અત્યારે હવે રેઇન વોટર નથી આવ્યું, એનું શું કારણ? 64 એમાં તળાવો એવા છે કે જે 10 હેક્ટરથી મોટા છે. 16 તળાવો એવા છે કે જે 3થી 10 હેક્ટરના છે. હવે આ બધા તળાવોની પાછળ બાકીના તો એવા છે કે 67 બહુ નાના છે, એટલે એના ઉપર તો કોઈ કાળજી લેવાઈ જ નથી. અમુક જગ્યાએ તો તળાવોની જગ્યાએ એમણે વેજીટેબલ માર્કેટ બનાવી દીધી. હવે આ બધું બતાવે છે કે એમની પોતાની હેતુ જ નથી, એમને પોતાના મગજમાં કોઈ ખ્યાલ જ નથી કે શું કરવું. સાહેબ, આપણે 3000 વર્ષ જૂનું ગ્રાઉન્ડ વોટર વાપરી રહ્યા છીએ. તળાવ તો મેઇન સોર્સ છે કે જેની અંદરથી આપણે પાણી રિચાર્જ કરીને નીચે જાય, જેટલું પણ જાય, પર્કોલેટિંગ વેલ ત્યાં બનાવવામાં આવે તો પુષ્કળ પાણી આપણે ઉપયોગમાં આવે, નવું પાણી મળે. અત્યારનું જે પાણી છે એની અંદર તો હવે ફ્લોરાઇડનું લેવલ આવવા માંડ્યું છે. આ બધું નુકસાન કોને થયું છે કે આપણને જ થાય છે. એક એમની નિષ્ક્રિયતા, બેદરકારીના ભોગ કોણ બને? તો કે નાગરિક. અને બધી કમિટીઓ તો જુઓ, એકલા એમના ને એમના સાહેબોને જ ભેગા થઈને શું કરે? એમણે કેમ એની અંદરથી અમદાવાદ શહેરના કોઈ ટેકનિકલ એક્સપર્ટ હોય એવા માણસોને ભેગા નથી લીધા? કેમ સામાજિક સંસ્થાઓ જોડી નથી કે ભાઈ તમે ભેગા હો, જેથી કોઈક એમના ઉપર ચેક રાખે? તો કોઈ ચેક જ નથી. ન ધણિયાતું ખેતર જેવી વાત છે. આખી મને તો એ સમજાતું નથી કોર્પોરેશન કઈ રીતે ચાલી રહ્યું છે. કદાચ કમિશનર પણ બિચારા શું કરે, એ પણ આમ નાસીપાસ થઈ જતા હશે, કારણ કે અલ્ટિમેટલી બધો આધાર તો સ્ટાફ ઉપર જ છે.
હા,
સ્ટાફ તો ગાંઠતો નથી એવું આમાંથી ફલિત થાય છે. આપણે એવું નથી કહેવા માંગતા, સાહેબ સાહેબ તો બધા કરતા હશે, આગળ કામગીરી તો આ કામગીરીની જે ઉણપ છે જે આપણે જોઈ રહ્યા છે બધી જગ્યાએ, અમે ઘણી જગ્યાએ જોઈએ છે કે બધી જગ્યાએ ક્યાંક તો તળાવ કોરા પડ્યા છે, ક્યાંક જગ્યાએ તો પાણી થોડું આવ્યું હોય તો લીલ બાજી ગઈ છે, બધી જગ્યાએ આવા બધા ડ્રેનેજના બધા લોકો ત્યાં લેટ્રિન કરવા ત્યાં જાય છે. આ પરિસ્થિતિનો કોઈ અંત કઈ રીતે આવશે તો ખબર નથી, પણ આમાંથી કોઈક જાગૃત થઈને તંત્ર કંઈક કામ કરે તો મને લાગે કંઈક ઠીક થયું કહેવાય.
જી, ચોક્કસથી.
મુખ્ય વસ્તુ આપણે જોઈએ તો એ લોકોનો મેઇન પ્લાન તો એવો હતો કે ભાઈ સુવેજ વોટર એને ટ્રીટમેન્ટ કરવું, એને ટ્રીટ કરીને પછી અંદર તળાવમાં નાખવું. એ તો વસ્તુ થઈ જ નથી ને.
એમણે કેટલા પ્લાન બનાવ્યા કે ભાઈ આ પ્લાન્ટ અહીંયા નાખ્યા છે, અહીંયા આગળ ટ્રીટ થઈ રહ્યું છે અને પછી આ તળાવમાં જાય છે, એવું ક્યાં છે?
હમ
ઓરિજિનલી સાહેબ આખી વસ્તુ એવી હતી કે અમદાવાદ શહેરનું પાણી એ છેક સાણંદ, આપણે પેલું નળ સરોવર અને આ બાજુ થોર તળાવ, ત્યાં સુધી એનો ઢાળ હતો. બધી જગ્યાએ જ્યાં જ્યાં તળાવો થયા છે, આ બેઝિકલી મોટા ભાગના તળાવ તો મોગલ સામ્રાજ્ય દરમિયાન થયા છે, કે જ્યારે જે લોકોને કંઈક, હું તો એમ માનું છું અત્યારે કદાચ વધારે સૂઝ હતી અને એ સૂઝના કારણે એ લોકો તળાવ બનાવતા અને એમને ખબર હતી કે ભાઈ ચોમાસું આવશે, પાણી નહીં મળે, લોકો શું કરશે.
હમ જી જી.
એટલે એ જે તળાવો જે બનાવવાની કામગીરી જે તે વખતે થઈ, એ વખતે જ્યાં જ્યાં ઢાળ હતા.
હમ હમ
હવે તો કેવું થયું છે કે બધી જગ્યાએ પ્લોટો બની ગયા, બધી જગ્યાએ દિવાલો, કમ્પાઉન્ડ વોલો થઈ ગઈ, બધી જગ્યાએ પાણીના બેરિયર્સ ઊભા થઈ ગયા.
હા.
સાહેબે બહુ સાચું કહ્યું કે રસ્તા ઉપર પાણી ભરાય છે અને તમે એનો ઉપયોગ તો કરી શકતા નથી. કોઈક જગ્યાએ એવું પણ સિસ્ટમ હોવી જોઈએ કે ભાઈ પર્કોલેટિંગ વેલ બનાવો કે જેથી પાણી ઉતરી જાય, ભૂતળ તો રિચાર્જ થાય.
હમ
કોઈ સૂઝ વગરનું કામ ચાલી રહ્યું છે અને એ આપણને.
જી, ચોક્કસથી. કયા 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 જે તળાવોમાં કેવી સ્થિતિ છે તેની વાત કરીએ. સંતોષભાઈ, જે આપે જણાવ્યું અલગ અલગ જે તળાવોની ખાસ વાત કરીએ તો જે તે વખતે જ્યારે આની જે વાત કરવામાં આવી ત્યારે શું વાયદાઓ કરવામાં આવ્યા હતા અને તેની સાથે તમે ત્યાં સ્થળ પર જઈને નિરીક્ષણ કર્યું છે, કયા કયા તળાવોની ખાસ બદથી બદતર સ્થિતિ આપે જોઈ છે નરી આંખે?
સૌથી પહેલા તો મેં આપને ઘાટલોડિયા વિસ્તારની વાત કરી કે ઘાટલોડિયા વિસ્તાર કે જે મુખ્યમંત્રી શ્રીના મત વિસ્તારની અંદર આવે છે. ત્યારબાદ અમે મેમનગર તળાવ, મેમનગર તળાવનો ઇતિહાસ એવો છે કે 2000ની સાલમાં એક પિટિશન ફાઇલ થઈ હતી Gujarat હાઈકોર્ટની અંદર
હમ
અને એ પિટિશનના આધારે Gujarat સ્ટેટે વોટર પોલિસી બનાવવાની ફરજ પડી હતી અને મેમનગર તળાવનો વિકાસ કરીશું આવું સરકારે પોતે એફિડેવિટમાં આપ્યું હતું.
હમ
અને 2016ની અંદર લગભગ 12 કરોડના ખર્ચે મેમનગર તળાવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું આનંદીબેન પટેલ દ્વારા.
હમ હમ
અત્યારે મેમનગર તળાવ જોઈએ છીએ તો માત્ર બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે, પરંતુ તળાવ, જ્યારે તળાવ આપણે કહીએ છીએ ત્યારે આપણા મગજની અંદર આવે છે કે તળાવ એટલે પાણીથી લબોલબ હોય તેવું મોટો હોજ, તો ત્યાં તળાવની અંદર તો કોરું પડ્યું છે, આજુબાજુ તમે બ્યુટિફિકેશન કર્યું પણ તળાવની અંદર શું?
હમ
આવી જ રીતે અમે જ્યારે સરખેજ મેમનગર તળાવ, મેમનગર તળાવ પછી ઉગતી લેક, કે જે ગયા વર્ષે લગભગ 1 કે 2 વર્ષ પહેલા માનનીય અમિત શાહે તેનું ઉદ્ઘાટન કર્યું હતું. એ ઉગતી લેક એટલે સાયન્સ સિટીની બાજુમાં આવે છે, સાયન્સ સિટીની લગભગ 1 કિલોમીટર પહેલા આવે છે.
હમ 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 ઓકે.
ત્યાં જઈને નિરીક્ષણ કર્યું તો ત્યાં પણ લીલ બાજેલી હતી, તળાવ ખાલી હતું, જ્યાં ઓક્સિજન પાર્ક પણ બનાવવામાં આવ્યો છે.
હમ
આવી જ રીતે સોલા ગામનો અમે સર્વે કર્યો તો સોલા ગામમાં પણ એ જ સ્થિતિ હતી કે આજુબાજુ તમે બ્યુટિફિકેશન કરી નાખ્યું પણ તળાવ ખાલી છે.
હમ હમ
ઘોડાસર ગામ, વટવા તળાવ, આ તમામ તળાવો પર અમે નિરીક્ષણ કર્યું પણ તળાવો જ્યાં જોઈએ તો તળાવો ખાલીખમ પડ્યા હોય, કાં તો પછી અંદર ગટરનું પાણી હોય.
હમ
મહાકાળી લેક જે ઇસ્કોન મંદિરની એક્ઝેક્ટ પાછળ છે, તળાવની ઔડા લેકની વચ્ચે મહાકાળી લેક છે.
હા.
મહાકાળી લેકની અંદર પણ ગટરનું પાણી આવતું હતું અને ત્યાં એ ગટરનું પાણી બહાર કાઢવા માટે કોર્પોરેશને પમ્પિંગ સ્ટેશનો પોતા એટલે પંપ વાળી એક મોટી ગાડી મૂકી હતી કે જેના થકી આખું એ ગટરનું પાણી બહાર ઠાલવતા હતા, પણ પાણી એકદમ લીલું હતું. આ વાત ત્યારની છે કે જ્યારે ઓલરેડી 40% વરસાદ અમદાવાદના અંદર પડી ચૂક્યો હતો.
હમ
હવે આ તળાવો જ્યારે આપણે જોઈએ છે તો બીજું આવે છે કે પર્કોલેટિંગ વેલ માટે અત્યારે સરકારે ઘણા બધા પૈસા ખર્ચ કર્યા. સ્પેશિયલ ધારાસભ્યશ્રીઓને પણ એવો આદેશ કરવામાં આવ્યો કે તમારું જે બજેટ છે તેના 50 લાખ રૂપિયા પર્કોલેટિંગ વેલ પાછળ વાપરવાના છે.
હમ
આ નવું કામ છે. તમે પાણીને રિચાર્જ એટલે કે જમીનની અંદર ભૂતળ મજબૂત કરવા માટે, એટલે કે અંદર પાણીનું સ્તર વધારવા માટે તમે પાણીને અંદર ઊંડા જમીનમાં ઉતારી રહ્યા છો.
હમ
પરંતુ જે તળાવો જે તમને નજર સમક્ષ દેખાય છે અને તળાવનો ઘેરાવો જોઈને પણ આપણને ખ્યાલ આવે છે કે આટલા બાય આટલા ફૂટ લાંબુ ઊંચું અને આટલું ઘેરું જો તળાવ છે તો એની અંદર આટલું પાણી તો સમાવી જ શકે.
હમ
એ મીઠું પાણી આપણે વરસાદની અંદર એ તળાવની અંદર સમાવેશ કરવા માટે કોઈ આયોજન નથી કરી શકતા. એ ખૂબ જ ગંભીર વાત છે, કારણ કે આ તમામ વસ્તુઓ તો ઘણા વર્ષોથી તમે કરી રહ્યા હતા.
હમ જી. હમ
લગભગ 180 કરોડ રૂપિયા જેટલો તમે ખર્ચો કર્યો છે.
હમ
બીજું એક આપનું ધ્યાન દોરવા માંગુ છું કે અમદાવાદની મધ્યમની અંદર કાંકરિયા લેક છે.
હમ
કુતબે ઐબક આવું નામ કહેવાતું હતું અને એના પરથી પછી આપણે હવે તેને કાંકરિયા લેક તરીકે ઓળખીએ છીએ. તમે કદી પણ કાંકરિયા લેકને એકદમ સૂકી ભટ્ટ નહીં જોઈ હોય. હર હંમેશ બારે મહિના તેની અંદર પાણી રહે છે.
હમ
તો આ જે કેટલાય વર્ષો જૂના જે ઇજનેરો તે જે તે સમયના હતા, તો તેમણે કેવું આયોજન કર્યું હશે કે એ કાંકરિયા તળાવ એ હંમેશા પાણીથી લબોલબ રહે છે અને એની અંદર જીવ સૃષ્ટિ પણ છે, જળ સૃષ્ટિ તો છે, જીવ સૃષ્ટિ પણ છે.
હમ હમ
તેમાં આપણે ભૂતકાળમાં પણ જોયું કે હમણાં હમણાં જ્યારે 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ હતો તે વખતે પહેલા સાબરમતી રિવરફ્રન્ટ એ સફાઈ કરવી પડી.
હમ
1100 કરોડની ઉપરનો ખર્ચો કરવા છતાં પણ એની અંદર ગટરના પાણી આવતા હતા. એ બાદ પણ જ્યારે 5મી જૂને વિશ્વ પર્યાવરણ દિવસ પછી જ્યારે ફરીથી સાબરમતી નદીની અંદર પાણી છોડવામાં આવ્યા ત્યારે પણ ઘણી બધી માછલીઓ મરી ગઈ.
હમ
કેમ?
હા.
કારણ કે પાણી દૂષિત હતું. આવી જ રીતે જો આપણે બીજા પાણીના સ્ત્રોતની વાત કરીએ કે જે કેનાલ છે આપણા ખારીકટ કેનાલ, આ ખારીકટ કેનાલની અંદર પણ દૂષિત પાણી આવી રહ્યું છે.
હમ.
એટલે કે બે રોકટોક જે મોટી મોટી કંપનીઓ છે તે કંપનીઓ પોતાના ગંદા પાણી એ ખારીકટ કેનાલની અંદર નાખી રહી છે.
કેમિકલ વોટર.
એટલે તમામ સિસ્ટમ જ્યારે જોવા જઈએ છીએ તો સરકાર પાણીના મુદ્દે તમામ જગ્યા પર ફેલ થઈ રહી છે અને તે પોતે ચોક્કસ આ હાઈકોર્ટ અને હાઈકોર્ટનો ઓર્ડર હોવા છતાં પણ અને પોતે પોલિસી બનાવી હોવા છતાં પણ, પૈસો ખર્ચો કરવા છતાં પણ આપણે જળનું દૂષિત થતું બચાવી નથી રહ્યા.
જી, ચોક્કસ. હમ હમ હમ. જી, ચોક્કસથી દૂષિત થતું નથી બચાવી રહ્યા અને જ્યારે આયોજન કરવાનું હોય છે, વાતો કરવાની હોય છે, ત્યારે ચોક્કસથી વાતો કરવામાં આવે છે, ઉદ્ઘાટન કરી દેવામાં આવે છે. મોટા નેતાઓને બોલાવીને ઉદ્ઘાટન તો કરી દીધું, પરંતુ આ અધિકારીઓ, ઇજનેરો કામ ક્યારે કરશે, ક્યારે સુધરશે? આ સવાલ પહેલાં પણ હતો અને આજે પણ છે અને કદાચ ક્યારે આ સવાલ નહીં હોય એ પણ આપણે ચોક્કસથી કહી નથી શકતા. પ્રિયવદનભાઈ, શું કરીએ હવે? કારણ કે આ બધું તો થાય છે, સારા વાયદાઓ થાય છે, સારું કામગીરીની વાતો તો થાય છે, મોટા નેતાઓને બોલાવીને ઉદ્ઘાટન કરાવી દીધા, પણ એટલે જનતાને એમ કે ના, હવે કામ થશે, આની સાર સંભાળ રહેશે. પરંતુ જે પ્રકારે વાત કરી કે વર્ષોથી એમના એમ છે, વરસાદી પાણીનો સંગ્રહ થાય તેની કોઈ જ આયોજન નથી, ખાલી પટ પડ્યા છે જે તમામ તળાવો. શું એક્શન શું લેવા આવે?
અમે એક્શન ગ્રુપ તરફથી અમે એકચ્યુઅલી આજે સવારે આ વાંચ્યું અને પછી મને થયું કે આમાં પ્રજા આમાં સામેલ કેમ નથી.
હમ
એટલે અમે એક તૈયાર ડ્રાફ્ટ બનાવ્યો અને બધાને મોકલી આપ્યો અને એમાં અમદાવાદ શહેરના તળાવનો નકશો મોકલ્યો
હમ
કે ભાઈ તમારા વિસ્તારમાં જ્યાં બી જે તળાવ હોય એના ફોટા પાડો અને અમને મોકલો. એટલે અમે અમારો નંબર આપ્યો કે 9081666432, એના ઉપર મોકલવા માટેનું બધાને કહ્યું.
હમ હમ
હવે તમે જુઓ કે અમારે આ બધા ફોટાને સાથેનું એક આખી બુક્સ બનાવીને પીએમને મોકલવી કે this is our city.
હમ
મને એમ લાગે છે અમદાવાદ શહેરને સ્વચ્છતાનું જે નંબર 1 આપ્યું છે, આમ તો સારી વાત કહેવાય, આપણને મજા પણ આવે, પણ આમાં લાગે તળાવનો પેરામીટર નહીં.
હમ હમ
જો તળાવનો પેરામીટર તો કદાચ પહેલો નંબર ના આવે. એટલે આખી એક વસ્તુમાં તમે આમ જોવા જઈએ તો આપણે બધામાં નંબર 1 નંબર 1 તો બધું લગાવી દઈએ છીએ, પણ નંબર 1 જેવી કામગીરી થઈ નથી રહી. આપણને આનંદ તો થાય કે આપણું સિટી નંબર 1 બન્યું, પણ એ કામગીરી થાય તો વધારે આનંદ પણ થાય અને એના હિસાબે લોકો જાગૃત પણ હવે થવું જોઈએ.
હમ હમ
અને આ બધી વસ્તુમાં બધાને પ્રજાએ જોડાવવું જોઈએ કે ભાઈ અમારા વિસ્તારમાં ગંદકી છે, આ પ્રોબ્લેમ છે, મોકલો.
બધા જો મોકલવાનું ચાલુ કરશે ને તો એમને સમજણ પડશે કે સારું પ્રજા જાગૃત છે, અને પ્રજા જાગૃત છે એવું જો એક વખત થશે તો ચોક્કસપણે એમના મગજ ઉપર બી અસર પડશે, એમની કામગીરી સુધરશે.
હમ
આપણો અલ્ટિમેટ એમ તો એ જ છે કે ભાઈ કામગીરી સુધરે, પૈસા તો વપરાય જ છે, પૈસા ક્યાં જાય છે એનો કઈ હિસાબ કિતાબ તો આપણની પાસે નથી, પણ હિસાબ કિતાબ માંગવાની પણ હવે જરૂર ઊભી થઈ છે.
હા. હમ હમ હમ
ભાઈ આનો હિસાબ તો આપો, 180 કરોડ ક્યાં ખર્ચ્યા? અને જો એ ખર્ચ્યા હોય તો પેલું વસ્ત્રાપુર તળાવ 2013માં ઉદઘાટન થયું, 2016માં બંધ થઈ ગયો તો પાણી જ જતું રહ્યું.
હમ
હવે નામે આપ્યું હતું નરસિંહ મહેતા સરોવર.
હા.
હવે આ વિચારો તો આપણને આઈડિયા આવે કે ભાઈ આ આજે 10-10 વર્ષ થઈ ગયા, 9 વર્ષ થઈ ગયા, કશું નહીં, બધું અમને આમ જ રેડે પડ્યું છે. અને આખી એક પરિસ્થિતિ એવી બગાડી મૂકી છે. ભાઈએ બહુ સાચું કહ્યું. મારું બ્રાઝિલમાં સાહેબ આના માટેનું એક પેપર હતું વોટર રિસોર્સિસ ઉપર, અને એમાં મેં ખાસ કહેલું કે જો આ તળાવ, પર્કોલેટિંગ વેલ, ઘરમાં પેલા પાણીના ટાંકા અને ખેત તલાવડી, આટલું જો કરવામાં આવે તો ચોક્કસપણે આપણા દેશની અંદર પાણીની શોર્ટેજ પડે.
હમ હમ
કોઈ કરતું નથી, કોઈએ કરવું નથી. મોટા મોટા પ્રોજેક્ટ કરવા છે, મોટા મોટા પૈસા ખર્ચવા અને પ્રજાના માથે બર્ડન.
હમ
પ્રજા બિચારી ટેક્સ ભર્યા કરે તો રિઝલ્ટ અલ્ટિમેટલી જે ગેઇન થવું જોઈએ પ્રજાને એ થઈ નથી રહ્યું, અને એ બહુ મોટી દુઃખદ બાબત.
હમ હમ જી. હમ
આપણે ખરેખર આપણી Nirmana News નો અભિનંદન એટલા માટે આપું છું કે તમે બર્નિંગ ઇસ્યુઝ ઉપર આવી ચર્ચા ડિબેટ ઉપર લાવો છો. કમસે કમ જે કોઈ જો વાંચતા આ સાંભળતા હશે એમને એમ તો થશે કે ચાલી વાત બરાબર છે, આપણે પણ કંઈક કરવું જોઈએ.
હમ હમ
તો આપણે આ દિશાની અંદર એક પબ્લિક ઓપિનિયન ઊભો થાય એ બહુ જરૂરી છે, અને પબ્લિક ઓપિનિયન થશે તો ચોક્કસપણે કામ થશે.
જી, ચોક્કસથી. હમ હમ જી. સંતોષભાઈ, જે મ્યુનિસિપલ હસ્તક છે તમામ તળાવો, અંતમાં એ સવાલ કે આ સમાચાર આવ્યા બાદ, આરટીઆઈ બાદ જે પણ આપના ધ્યાને આવ્યું તે સવાલ કદાચ પૂછ્યો પણ હોય, કોઈ જવાબ આવ્યો છે કે કેમ આવી સ્થિતિ છે અને કામ કરવાની ઈચ્છા છે ખરી આમાં?
મેં એનઆરસીપી ડિપાર્ટમેન્ટમાં જે ઉચ્ચ અધિકારી છે તેમનો રૂબરૂ સંપર્ક કર્યો હતો અને એ લગભગ 1 કલાક સુધી એમની સાથે મારી ચર્ચા થઈ હતી.
હમ હમ
મેં એમને જણાવ્યું કે આપની પાસે તો સત્તા છે, આપ જો નીચેની લેવલે પર જો મિટિંગો નથી થતી તો તમે મિટિંગો કરાવડાવો અને એમને કહો કે તમે મંથલી રિપોર્ટિંગ તમારે મોકલવાના થતા હતા તે મંથલી રિપોર્ટિંગ મોકલી આપો. પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારીઓની પાસે જે પાવર હોવો જોઈએ કાં તો અધિકારીઓની જે મનસા હોવી જોઈએ એ મનસા એમની કામ કરવાની નથી અને એટલા માટે જ આ સ્થિતિ સર્જાય છે.
હમ હમ
ડેપ્યુટી કમિશનરને પણ અમે જે WRM, જે વોટર રિસોર્સિસ મેનેજમેન્ટના જે ડેપ્યુટી કમિશનર છે, તેમને પણ મળવા પ્રયત્ન કર્યો હતો, પણ તેઓ પણ મિટિંગોમાં વ્યસ્ત હતા એટલે એમણે પણ એમનો સમય નતા આપી શક્યા.
હમ હમ
પરંતુ આ બધા પરથી એવું લાગે છે કે જો એક્શન જો લેવામાં આવે ખરેખર તો એક્શન તો બે રીતની થઈ શકે.
હમ
એક, જેમ પ્રિયવદનભાઈએ જણાવ્યું કે તમામ લોકોને જાગૃત કરવા પડે અને બીજું સાથે સાથે દંડો ચલાવડાવવો પડે, હાઈકોર્ટની અંદર પિટિશન કરવી પડે કે જે કોર્ટે જે આદેશ જે આપ્યો હતો, જે આદેશ જે કોર્ટે હાઈકોર્ટે આપ્યો હતો, વોટર પોલિસી બનાવડાવી હતી, તેનું પાલન નથી થઈ રહ્યું અને આ કોર્ટનો કન્ટેમ્પ્ટ છે.
હમ જી, ચોક્કસથી. હમ હમ હમ
અને આ રીતે જો કરશું તો જ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન કદાચ કામ કરે.
હમ હમ જી, ચોક્કસ. એ જ જોવાનું છે કે હવે ક્યારે કામ કરશે. આ રિપોર્ટ છપાયા બાદ, આ રિપોર્ટ આવ્યા બાદ હવે ક્યાંક ને ક્યાંક જાગે છે કે કેમ, અને કોઈ રાજકીય સહારો હોય અને એના અંતર્ગત આ ઇજનેરો કદાચ કામ ન કરતા હોય, કારણ કે તેમને રજૂઆતો તો કરવામાં આવી જ હોય છે, પરંતુ કામ કેમ નથી કરતા, આ એક સવાલ તમામ બાબતમાં, ન માત્ર આ તળાવોની બાબત પરંતુ તમામ જે પાલિકા તંત્ર છે તેમાં જોવા મળતું હોય છે અને શા માટે થઈ રહ્યું છે એ સવાલ કે જે સતત બનેલો રહેશે. ત્યારે હવે ક્યારે કામ થશે તે ચોક્કસથી જોવું રહેશે, કારણ કે તમામ ઝોન, ઉત્તર ઝોન સિવાય જે તમામ બીજા અમુક ઝોન છે તે સતત નિષ્ક્રિય છે, એમાં કોઈ પણ પ્રકારની મિટિંગ કે કશું જ નહીં. પરંતુ જ્યારે મળવા જવા માંગીએ છીએ ત્યારે સાહેબ મિટિંગમાં છે, આ એક વાત કહેવામાં આવે છે. તો શેની મિટિંગો થાય છે અને કામ કયા થાય છે, આ સવાલ કે જે બની રહ્યો છે. તો ચર્ચામાં મારી સાથે જોડાયા સંતોષજી અને સાથે પ્રિયવદનભાઈ, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.